Good morning guys, welcome to another vlogs. Mahadevar. જોઈ લ્યો ભાઈ, માંડવી વાવવાનો પ્રોગ્રામ છે ભાઈ. મિની ટ્રેક્ટરની વણીએ પારા તો મોટું ટ્રેક્ટર બાંધી દીધા ખાતરના, મિની ટ્રેક્ટરથી વાવવાની છે આ માંડવી. એવું છે. ગયા બુધવારે ખાતર વાવ્યું હતું ભાઈ, પાછા મિની ટ્રેક્ટરથી વાવવાનું છે ખાતર. એટલે આવું ખાતર હું માંડવી વાવી દેવાનું છે. મોટા ટ્રેક્ટરથી ખાતર વવાઈ ગયું, મિની ટ્રેક્ટરથી ચાલે આરામથી.
તો પીએ જ જાય સોપાઈ. 100 જણા કીધા, બારો બોલાવી દે. આજ ત્યાં પતે એટલે કાલ આનો વારો હે. બે ઢોરા હવે પાણી પીડ્યા જ છે. હવે જેઠ મહિનો કાલથી છે ને.
હા, હવે પાકું પાકું જ થઈ ગયા મગજ.
હવે પાકી ગયા છો. આ લીલી શીંગું હતી ને કે તો એનું શું થયું? ઘણી લીલી છે, હું નથી. હજી આ માથેની પાકવા જ દેવી જોઈએ ને. હવે આ ચાર પાંચ.
સોમવારે કહેતા હતા ને તો એમ આપે થઈ રહે બુધવારે ને.
બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, છઠ્ઠે દે ને. હજી જો આ બધા શીંગું છે લાલ, એ ભલે નહીં કહે, એમ કંઈ નથી ત્યાં વાટવા દેવા.
ગારો હોય છે હો.
ગારો હોય તો કઈ કણબી થોડો પડે. લાલ શીંગું મળ્યા લીલી. એમ પાકી ગયું છે હવે.
બહારાટી બોલાવે. ઓહો, આ કાલ પાયું હોય કે પરમદી પાયું હોય? ગાઈસ, જોઈ લે, વાવવાનું ચાલુ થઈ ગઈ માંડવી. હા, હવે લાઇટ આવે એટલે પાવાનું ચાલુ કરવાનું છે. મિની ટ્રેક્ટર તો બહુ મજા આવે. અમે તો આજ કરી, મોટા ટ્રેક્ટરથી પારા બાંધી દેવાના, ખાતર બાંધી નાખી મિની ટ્રેક્ટરથી માંડવી વાવી દેવાની. પાટી લઈ લેવાનું અધર એટલે પારા કંઈ થાય નહીં. એકલા થઈ ગયું. અહીંયા વાવવાનું બાકી છે. હા, અહીંયા વવાઈ ગયું. જોવો કેવું છે. ચાલો, માંડવી વાવીની શરૂઆત કરી. ઓલી વાડી એક વાડીએ કપાસ રોપે, અહીંયા માંડવી છે, બીજી વાડીએ માંડવી, બધે વાવી જ દેવાનું છે. પાણીની આપણે કાંઈ ભગવાનની દયા છે એટલે વાવી દેવાનું છે બધે.
જોઈ એટલું હોવાનું છે. હવે હમણાં હોવાઈ જાય, એક પારી હોવાનું છે સૌ પ્રથમ વાર. દાણા ભાઈ તૈયાર રાખ્યા, તગારો આવે એટલે નાખવાનું છે ટ્રેક્ટર. ધોરીએ નાખી દીધો, હવે પાણી ચાલુ કરવું એટલે અડધામાં.
આત કાંઈ નહીં પણ.
કમ્પ્લીટ વવાઈ ગયું છે ભાઈ, ધોરીએ નખાઈ ગયા.